ભાઈ બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનમાં બહેન ભાઈને રાખડી બાંધી રક્ષાનું એક વચન આપે છે. આવું જ વચન Ahmedabad સાબરમતી જેલ કેદી ભાઈઓને પોતાની બહેન વચન આપ્યું. રાખડી બાંધતા જેલમાં બંધ ભાઈને જોઈને બહેનો રડી પડી હતી અને અનેક ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. ભાઈ બહેનના સ્નેહનું રક્ષાબંધનનું પવિત્ર પર્વ, આ પર્વને ઉજવવા સાબરમતી જેલમાં કેદી તરીકે રહેલા ભાઈઓ માટે જેલ દ્વારા આ પર્વ ઉજવવાની વ્યવસ્થા કરવામાં આવી. જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી. જુદા જુદા ગુનામાં સજા કાપતા ભાઈને જોતા જ બહેનોની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા હતા. બહેનોએ વિધિવત રીતે પોતાના કેદી ભાઈને કંકુ ચાંદલા કરી, રાખડી બાંધી, મોઢું મીઠું કરાવી રક્ષાબંધન તહેવારની ઉજવણી કરી. જેલમાં સજા કાપતા કેદી ભાઈઓ પણ બહેનને જોઈને ભેટી પડ્યા. પોતાની પુત્રી પુત્રને ગળે લગાવતા એક પિતાનો આનંદ આંખો દ્વારા વ્યક્ત થતો જોવા મળ્યો હતો. બહેનોએ ભાઈઓ વહેલી તકે જેલમાંથી છૂટે તેવા આશીર્વાદ આપ્યા હતા. રાજ્યના અલગ અલગ ખૂણામાંથી અનેક બહેનો પોતાના ભાઈને મળવા જેલ પર આવી પહોંચી હતી. આ સમયે ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. જેલ અધિકારી દ્વારા પણ બહેનોને છોડના કુંડા ભેટ તરીકે આપવામાં આવ્યા હતા. સાબરમતી જેલના અધિકારીઓ દ્વારા આ કરવામાં આવેલ સુંદર વ્યવસ્થા ખરેખર સલામને અને પ્રશંસાને પાત્ર છે, જેને બહેનો દ્વારા પણ વખાણવામાં આવી હતી. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.